Na festa do fim de semana vai me parar.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં હશો. તો ટાઈમ થયો છે આપણે 9માં 5 મિનિટ બાકી છે અને ચા નાસ્તો ને બધું થઈ ગયું છે. અને પહેલાં આપણે ગણપતિ બાપા સુરત દાદાના દર્શન કરાવી દઉં. જય ગણપતિ બાપા સુરત દાદાના. અને આજે આપણે થોડી વિધિ કરવાની છે, તો પપ્પાના વિશે વિધિ કરવાની છે. એટલે હવે વેરા તો કામનો પાર મૂકી અને નીચે જઈએ છીએ. મહારાજ આવી જશે, તો ચલો નીચે જઈ અને પછી તમને બતાવીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
સોમવાસરે કશ્યપ ગોત્રસ્ય પ્રીતસ્ય, પપ્પા નામ બોલી જજો. પ્રીતસ્ય મુક્તિ થઈ યથાશક્તિ કોમ બધા.
ગાઈસ, મહારાજ આવી અને વિધિ પૂરી થઈ ગઈ. વિધિ પૂરી થઈને મમ્મીને જયો રતનપુર અને આપણે ઘેર જ છીએ. મિતુભાઈ પપ્પા અને મમ્મી બે રતનપુર જશે, આપણે એકલો ઘેર છીએ. તો હવે આપણે રસોઈ કરીએ. તો ટાઈમ થયો છે 10:30, કમ્પ્લીટ 10:30 થવા આવ્યા છે. 10:30માં 4 મિનિટ બાકી છે. અને હવે આપણે પાછો ફરીથી બ્લોગની શરૂઆત કરી છે. તો જોજો, આપણે રસોડું તો જેવું છે એ જુઓ તમે પહેલાં, આખું રસોડું રમણ ભમણ થઈ ગયું છે. તો રસોડું હરખું કરીશું, હરખું કરીને પાણી બાણી ભરીશું, પાણી બાણી ભરી અને પછી રસોઈ કરીશું. એટલે 11, 11:30 થશે આપણે. તો રસોઈ બસોઈ બનાવી અને પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો બને રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગાઈસ, આજ તો મમ્મીને સવારના બહાર જતો, તો અમને જ આવ્યા છે ઘેર અને આવીને પેલી બેઠે છે. પપ્પા ઓર્ડરમાં જતા હતા, એ ઓર્ડરમાંથી આવીને નાવા ગયા અને આપણે રસોઈ બનાવવાની તૈયારી કરી દીધી, પણ રસોઈ તો બની ગઈ. તો રસોઈમાં જો દાળ વઘારવાની બાકી છે, બાજરીના રોટલા તૈયાર, ભાત પણ તૈયાર અને સરસ મજાની મગની દાળ બનાવી છે, વઘારવાની છે. વઘારે પછી મસ્ત મસાલો થશે. અત્યારે તો સાદી સિમ્પલ જ લાગશે. તો આ તો મિતુભાઈ ઘેર નહીં, મિતુભાઈ પપ્પા બહાર જતા એ નતા, મમ્મી બહાર જતો, તો આપણે એકલો જ ઘેર, આખો દિવસ ઘેર એકલો હતો. હવે કાલથી આપણે રેગ્યુલર બધાય ઘેર. મિતુભાઈ પપ્પા નહીં મળે ઘેર, કેમ કે મિતુભાઈ પપ્પાનો તો ઓર્ડર ચાલુ છે, એટલે હવે મિતુભાઈ પપ્પા તો ઓર્ડરમાં જવાના, એટલે મિતુભાઈ પપ્પા નહીં હોય, પણ મિતુભાઈ ઘેર મળશે, મમ્મી ઘેર, બધા ઘેર. કાલથી મમ્મી આપણે બ્લોગમાં આવશે. તો ચલો હવે આપણે જમવાની તૈયારી કરી દઈએ. નીચે આવી જશે મારવાડી, તો જો કદાચ નીચે આપણે જમવાનું લઈને જઈશું તો તમને મારવાડીની મુલાકાત કરાવીશું. બાકી નહીં કરાવીએ. બાકી આપણે તો ઓલરેડી બ્લોગમાં બન્યા રહીશું. તો જમવાનું તૈયારી થઈ જશે અને હવે જમવા બેસી જઈએ, દાળ વઘારી તો જમી લઈએ. જમીન પછી તમને મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી. તો જમવાનું તો તૈયાર થઈ ગયું હતું અને હવે આપણે બેસીએ છીએ જમવા માટે. તો મિતુભાઈ પપ્પા બેસી જઈએ જમવા માટે. એ કેવું બન્યું જમવાનું? સાચું? તો જો મિતુભાઈ પપ્પા તો બેસી જશે જમવા. અને બતાવ ખરા, હું સ જમવાનું એમ તો બતાવ, બોલા જ ખરા.
દાળ, ભાત, ડુંગળી, છાશ, બાજરીના રોટલા અને પોણી.
હા. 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 હા.
અને મેઠું.
હા.
બીજું કઈ છે?
બીજું તો આ જીરું છે, જીરા પાવડર છે, પછી ગ્લાસ છે, બધું બહુ છે. તો જમવાનું તૈયાર થઈ ગયું છે ને આપણે બેસીએ, જમવા બેસીએ. અને 8:15 થવાઈશ કમ્પ્લીટ. અને આજે 8:15 આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જમી લઈએ. અને ટીવીમાં ચાલે છે બહુ જૂનું પિક્ચર. તો આજે પિક્ચર જોવાનું હતું, ચાલુ કરી છે, જોઈએ છીએ ધીરે ધીરે હવે પૂરું થશે. ખબર નહીં પિક્ચર કેટલા દિવસે પૂરું થાય તો, પણ આ તો ઠીક ચાલુ કરી છે, જમવા બેઠા એટલે. તો હવે આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ આપી દઈએ. તો અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી અને જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela Family Vlog વિડીયોને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.